ફિલ્મ ડાયરેક્ટર અનુરાગ કશ્યપની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે વિવાદિત પોસ્ટરના કારણે તેમની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માટે સુરત બ્રાહ્મણ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ફિલ્મ જગતના જાણીતા દિગ્દર્શક, ફિલ્મ નિર્માતા, લેખક અને અભિનેતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. હાલમાં જ અનુરાગ કશ્યપે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બ્રાહ્મણ સમાજ પર વિવાદિત ટિપ્પણી કરી હતી. અનુરાગ કશ્યપની ધડકન 2 નામની મૂવી રિલીઝ થવામાં વિલંબ થતો હોઈ શકે છે, જેથી ખોટી વાતો, વિવાદિત નિવેદન તથા ચર્ચા મેળવવા માટે તે સોશિયલ મીડિયાના માધ્યમોનો ઉપયોગ કરી રહ્યો છે. તેમણે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટ દ્વારા બ્રાહ્મણ સમાજને નિશાન બનાવી તેમને અશ્લીલ ભાષાઓથી અપમાનિત કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સુરત બ્રાહ્મણ સમાજ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. ફિલ્મ દિગ્દર્શક અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર, વાંધાજનક ટિપ્પણીઓ સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેને લઈને સુરત બ્રાહ્મણ સમાજ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
ભારતના ખૂબ જ જાણીતા અને ખૂબ જ વખણાયેલા અને વખોડાયેલા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપે થોડા દિવસ પહેલા બ્રાહ્મણ સમાજ માટે અશોભનીય શબ્દનો પ્રયોગ કર્યો અને બ્રાહ્મણ સમાજ માટે જે શબ્દ સાંભળી ન શકાય, કહી નહીં શકાય, સોશિયલ મીડિયા ઉપર લખી ન શકાય એવા શબ્દનો પ્રયોગ કર્યો છે. તેના વિરોધ માટે અમે આવ્યા છીએ. અનુરાગ કશ્યપ એક બુદ્ધિજીવી વ્યક્તિ હોવા છતાં કોઈની ભાષા આટલી ખરાબ હોઈ શકે એવું સ્વીકારી શકાય એવું નથી. સમસ્ત બ્રાહ્મણ સમાજ આજે સુરતમાં ભેગો થયો છે અને અનુરાગ કશ્યપના નિવેદનને વખોડી કાઢે છે. કોઈ પણ ભારતના ઇતિહાસમાં કોઈ પણ સમાજે કોઈ જાતિગત કોઈ પણ ઉપર ટિપ્પણી કરવાનો મનાઈ છે. આપણા સંવિધાનની અંદર કોઈને પણ નીચે દેખાડવાનો કે કોઈને પણ ઊંચા દેખાડવાનો પ્રયોગ ન કરવો જોઈએ. જે પણ વર્ણ વ્યવસ્થા આપણે ત્યાં છે એ તમામ લોકો પોતાના કર્મથી ઓળખાય છે. શાસ્ત્રોમાં એવું કીધેલું છે, અનુરાગ કશ્યપજી, તમે સાંભળતા હોય તો સાંભળી લેજો, જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. શાસ્ત્રકાર એવું કે છે, જન્મથી બધા શુદ્ર છે અને સંસ્કારોથી બધા બ્રાહ્મણ બની શકે છે. તમારે બ્રાહ્મણ બનવું હોય તો તમારી ભાષાનો પ્રયોગ બદલવો જોઈએ. અમે લોકો બ્રાહ્મણ છીએ એનો મતલબ એવો નથી કે અમે સર્વશ્રેષ્ઠ છીએ, પણ કર્મથી અમે શ્રેષ્ઠ બનવા માંગીએ છીએ. દેશના ઇતિહાસમાં જોઈ લો, પુરાણોમાં જોઈ લો, આઝાદીના ઇતિહાસમાં જોઈ લો, મંગલ પાંડેથી લઈ અને કુમાર વિશ્વાસ સુધી આજના ઇતિહાસમાં પણ બ્રાહ્મણો શું યોગદાન આપી રહ્યા છે રાષ્ટ્ર નિર્માણમાં, એ તમારા જેવા નિમ્ન કક્ષાના ફિલ્મ મેકરને ખબર ના હોય તો ઇતિહાસ વાંચી લેવો જોઈએ. બ્રાહ્મણ સમાજ તમારા આ ભાષાનો વિરોધ કરે છે અને બીજી વાર આવો જો પ્રયોગ કરવામાં આવશે તો સમસ્ત બ્રાહ્મણ સમાજ સડકો પર ઉતરીને તેનો વિરોધ કરશે અને તમારો સખત વિરોધ કરશે, તમારા ફિલ્મોનો પણ વિરોધ કરશે. એટલે તમારી હીન માનસિકતાથી તમે દૂર રહેજો, નહીં તો તમારે આનું પરિણામ ભોગવવા પડશે.